હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Kathiyawadi Kitchen With Mummy માં. આજે આપણે બનાવીશું
Coconut dry fruit laddu. તો આ મીઠાઈ આપણે માવા કે દૂધ વગર બનાવવાના છીએ. જો તમે હલવાઈની સ્ટાઇલથી મીઠાઈને શીખવા માંગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો શરૂ કરીએ આપણે ડ્રાયફ્રૂટ લાડુ બનાવવાનું. તો ડ્રાયફ્રૂટ લાડુ બનાવવા માટે આપણે અહીંયા એક પેનમાં એક ચમચી ઘી લેવાનું છે. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં બદામ એડ કરવાની છે. તો મેં અહીંયા સો ગ્રામ બદામને આ રીતે કટ કરીને લીધી છે. બદામને ઘીમાં ફ્રાય કરી લેવાની છે અને અડધી મિનિટ પછી આપણે તેમાં કટ કરેલા સો ગ્રામ કાજુ એડ કરવાના છે અને આ ડ્રાયફ્રૂટને એકાદ મિનિટ માટે આપણે ફ્રાય કરી લેવાનું છે. પચાસ ગ્રામ મગજતરીના બી એડ કરીશું અને ડ્રાયફ્રૂટને આ રીતે ચલાવતા રહીશું. ડ્રાયફ્રૂટ થોડું ફ્રાય થઈ જાય એટલે આપણે એકથી દોઢ ચમચી જેટલી ખસખસ એડ કરવાની છે અને એકાદ મિનિટ માટે ફ્રાય કરી લેવાનું છે. તો ડ્રાયફ્રૂટને આપણે ગેસની સ્લો ફ્લેમ પર જ ફ્રાય કરવાનું છે. તો અહીંયા તમે તમારા ભાવતા બધા જ ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરી શકો છો. લીલી દ્રાક્ષનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા દ્રાક્ષનો ઉપયોગ કર્યો નથી. તો ડ્રાયફ્રૂટ બરાબર શેકાઈ ગયા છે. તો હવે આપણે એક બાઉલમાં તેને કાઢી લઈશું અને એક હેવી બોટમવાળા પેનમાં લાડુ બનાવવા માટેની ચાસણીની તૈયારી કરી લઈએ. તો ચાસણી બનાવવા માટે મેં અહીંયા બસો ગ્રામ સાકર લીધી છે. તમારે અહીંયા ખાંડનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. અને સો એમએલ જેટલું આપણે તેમાં પાણી એડ કરવાનું છે. મતલબ કે એક કપ સાકરમાં અડધો કપ પાણી એડ કરવાનું છે. આપણે તેને એકથી બે મિનિટ માટે આ રીતે ઉકળવા દઈશું, જેથી બધી જ સાકર પાણીમાં ઓગળી જાય. તો તમે જોઈ શકો છો કે આપણી સાકર બધી જ પાણીમાં ઓગળી ગઈ છે. તો હવે આપણે તેને આ રીતે ઉકળવા દેવાની છે, જેથી હલકી પતલી ચાસણી તૈયાર કરવાની છે. તો આપણે તેમાં મેં અગાઉથી પાણીમાં થોડું કેસર પલાળીને રાખ્યું હતું તે એડ કરી દઈશું, જેથી હલકો એવો યલો કલર આવી જાય અને ટેસ્ટ પણ સરસ આવે. જો તમારી પાસે ગુલાબ જળ હોય તો તમે તેનો પણ ઉપયોગ કરી શકો છો. અને આપણી પાસે કેસર અવેલેબલ ના હોય તો તમે અહીંયા યલો ફૂડ કલરનો પણ ઉપયોગ કરી શકો છો. આ સ્ટેપ બિલકુલ ઓપ્શનલ છે. તો આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે, તો ચેક કરી લઈએ. તો આ રીતે આપણે તાવેથા ઉપરથી થોડી ચાસણી આંગળીમાં લઈ અને અંગૂઠા અને આંગળીથી આ રીતે ચેક કરી લેવાની છે. તો આપણે જોઈ શકીએ છીએ કે તાર થવા લાગ્યો છે, મતલબ કે ચાસણી આપણી રેડી થઈ ગઈ છે.
તો ગેસની ફ્લેમને આપણે સ્લો કરી રાખીશું અને ત્રણસો gram dry coconut powder add કરીશું અને ફ્રાય કરેલા ડ્રાયફ્રૂટને એડ કરી દઈશું. ડ્રાયફ્રૂટ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ કે ઓછું લઈ શકો છો. તો અહીંયા આપણે બધું જ ડ્રાયફ્રૂટને કોકોનટ પાવડરને બરાબર મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે બધું બરાબર મિક્સ થઈ ગયું છે. તો જો મિક્સ કરતી વખતે એવું લાગે કે ચાસણી થોડી વધુ કડક થઈ ગઈ છે અને આપણું મિશ્રણ થોડું કડક તૈયાર થયું છે, તો તમે અહીંયા બે ટેબલ સ્પૂન જેટલું ગરમ પાણી એડ કરીને પણ આપણે તેને નરમ કરી શકીએ છીએ. તો અહીંયા ડ્રાયફ્રૂટ અને કોકોનટ પાવડર ચાસણી સાથે બરાબર મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે તેમાં ફ્લેવર માટે અડધી ચમચી જેટલો એલચીનો પાવડર એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું કોકોનટ ડ્રાયફ્રૂટ લાડુનું મિશ્રણ બનીને રેડી થઈ ગયું છે. તો આપણે તેને હલકું ઠંડુ થવા દેવાનું છે. તો હવે આપણું આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. તો આપણે તેમાંથી આ રીતે થોડું મિશ્રણ હાથમાં લઈ અને હલકું પ્રેસ કરતાં કરતાં આપણે તેના લાડુ બનાવી લેવાના છે. તો આ રીતે આપણે આપણી મનપસંદ સાઇઝના લાડુ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બધા જ મિશ્રણના લાડુ બનીને રેડી થઈ ગયા છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા સરસ મજાના કોકોનટ ડ્રાયફ્રૂટ લાડુ બનીને રેડી છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. અને આવી બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી ઘંટી દબાવજો, જેથી નવી નવી રેસીપીઓના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for.